ક્ષત્રિય અગ્રણી પી.ટી. જાડેજાને પાસા તળે સાબરમતી જેલમાં મોકલવામાં આવતા રાજ્યભરના રાજપૂત સમાજમાં વિરોધનો સૂર ઉઠ્યો છે ત્યારે પોરબંદર રાજપૂત સમાજ દ્વારા પણ આ મામલે કલેક્ટરને આવેદન પાઠવાયું છે. રાજપૂત સમાજના અગ્રણી પી.ટી. જાડેજા ઉપર પાસા કાયદા હેઠળ કાર્યવાહી કરી તેઓને સાબરમતી જેલમાં મોકલી દેવામાં આવ્યા છે, જે સ્પષ્ટ રીતે કિન્નાખોરીનો મામલો હોવાનું જણાવી તેઓને તાત્કાલિક છોડી મૂકવા રાજ્યભરના રાજપૂત સમાજ દ્વારા માંગ ઉઠી છે ત્યારે પોરબંદર રાજપૂત સમાજ દ્વારા પણ આ મામલે કલેક્ટરને આવેદન પાઠવાયું હતું, જેમાં જણાવ્યું છે કે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ પી.ટી. જાડેજા, જે રાજપૂત સમાજના પ્રતિષ્ઠિત આગેવાન અને અસ્મિતા આંદોલનમાં ખૂબ જ તન, મન અને ધનથી લડતમાં સામેલ હતા, સાથે સાથે હજારો જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્ન કરાવી હરહંમેશ રાજપૂત સમાજ તથા અઢારે વર્ણના લોકોને હરહંમેશા આર્થિક મદદ કરનારા એવા પી.ટી. જાડેજાને એક સામાન્ય કેસમાં પાસા જેવી કલમ લગાવીને ધરપકડ કરવામાં આવી છે, જે સમગ્ર ક્ષત્રિય સમાજ માટે આંચકો આપનારી દુઃખદ ઘટના છે. રાજપૂત સમાજના પ્રતિષ્ઠિત આગેવાનોને અડધી રાત્રે ઘરેથી ઉઠાવી પાસા જેવી એન્ટી સોશિયલ એક્ટમાં ધરપકડ કરી રાતોરાત સાબરમતી જેલમાં મોકલી આપે છે. આ કયા પ્રકારની લોકશાહી છે કે બંધારણીય પગલાં છે? આથી તેમના પર લગાવવામાં આવેલા પાસા દૂર કરી તાત્કાલિક તેઓને મુક્ત કરવા રજૂઆતમાં જણાવ્યું છે. આવેદન પાઠવવામાં યુવા અગ્રણી રવિરાજસિંહ જાળ, રાજભા જેઠવા, રાજપૂત સમાજના સેક્રેટરી રાજદીપસિંહ જેઠવા, કરણી સેનાના પ્રમુખ શક્તિસિંહ જેઠવા, પાંડાવદર ગામના સરપંચ ધર્મેન્દ્રસિંહ જેઠવા, અનિરુદ્ધસિંહ જેઠવા, ધર્મેન્દ્રસિંહ જાડેજા, નટુભા જેઠવા, ગંભીરસિંહ જેઠવા, દિવ્યરાજસિંહ જેઠવા સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
Porbandar Rajput સમાજ સેક્રેટરી. આજ રોજ પોરબંદર રાજપૂત સમાજે કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્ર એના માટે આપ્યું છે કે અસ્મિતા આંદોલનના જે મેઇન સલાહકાર હતા, મેઇન જે હતા પી.ટી. જાડેજા સાહેબ, તે ગોંડલ ખાતે રહે છે અને તેમને કોઈ ફોનમાં બોલાચાલી થઈ હતી, કોઈ મંદિર એમના ટ્રસ્ટી છે એ બાબતે એમને કોઈને ધમકી આપી હતી. એમાં જે નિયમ પ્રમાણે એમના ઉપર જે કેસ થવો જોઈએ એ કેસ થવો જ જોઈએ, પણ અચાનક જ એમને સવારે 6 વાગે પોલીસે સીધા એમને 6 વાગે ઘરેથી લઈ અને પાસા કરી અને સાબરમતી જેલ હવાલે કરેલા છે. તો એ બાબતે પોરબંદર રાજપૂત સમાજ માનનીય શ્રી મુખ્યમંત્રી સાહેબ અને ખાસ તો હર્ષ સંઘવી સાહેબને એટલી રિક્વેસ્ટ કરે છે હેઠળ જે કરેલા છે એ પાસા એમના વહેલા નાબૂદ કરે અને ખાસ પાસા હેઠળની બદલે એના સિવાય એમનો જે ગુનો લાગુ પડતો હોય એના ઉપર કેસ રાખે એવી એક પોરબંદર રાજપૂત સમાજમાંથી અપીલ છે.